તે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે. આ આપણને સુખી કરશે? કોઈ દી નો થઈ શકે. કાયદો શું કરી લે? ચાલો કયો, તમારો દીકરો, તમારી દીકરી, વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે, તમે એનું પોષણ કર્યું છે, પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને, તમે કાંઈ ન કરી શકો એને. કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે? આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવ્વલ નંબરના, એમ. અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો. આ સંવિધાને આ દેશને વ્યભિચારમાં ધકેલી દીધો છે. સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ. વાત સત્ય છે કે નથી? આ વ્યભિચારનું
ના સંસ્થાપક એક કોક લંપટ કથાકાર છે, જે જાહેર મંચ ઉપરથી ભારતના સંવિધાનને, ભારતના સંવિધાનના ઘડવૈયાને અને જે તે વખતે જેને સંવિધાન બનાવ્યું એ સરકાર ઉપર બરો ખોટા આક્ષેપો કરી રહ્યો છે અને મૂર્ખ કહી રહ્યો છે સંવિધાન નિર્માતાઓને. તો આવા લંપટ સાધુઓને હું કહેવા માંગુ છું કે તમારે પાપ લીલાઓ સોશિયલ મીડિયામાં અનેક પ્રકારની ફરતી હોય છે, ત્યારે તમે કોઈ બોલતા નથી. સંવિધાન શું છે, સંવિધાન કોઈથી તમે વાંચ્યું નથી અને અનાપ શનાપ તમે સંવિધાન વિશે બોલો છો, આ ચલાવી લેવા નહીં આવે. ગુજરાત સરકારને હું કહેવા માંગુ છું કે આ જે લંપટ કથાકાર છે, તાત્કાલિક આની ધરપકડ કરવામાં આવે અને આની વિરુદ્ધ રાસુકા લગાડવામાં આવે, રાષ્ટ્રદ્રોહનો ગુનો લગાડવામાં આવે, ફરિયાદ દાખલ કરી જેલ હવાલે કરવામાં આવે. જો આને જેલ હવાલે નહીં કરે તો યુવા ભીમસેના અને ગુજરાતના તમામ ભીમ સૈનિકો, તમામ ભારતના સંવિધાનને માનનારા લોકો રોડ ઉપર ઉતરીને આંદોલન કરશે. સંવિધાન શું છે તમને ખબર છે? સંવિધાન એ છે અને ડૉક્ટર બાબા સાહેબ એ છે જેને Hindu કોડ બિલ લખ્યું. Hindu કોડ બિલના લીધે ભારતની Hindu નારીઓને પિતાની સંપત્તિમાં અડધો ભાગ પડ્યો. અત્યારે જે લોકો પાયલટ બન્યા, કલેક્ટર બન્યા છે, જે શિક્ષક બન્યું છે, સમાજની દીકરીઓ એ સંવિધાનના બદૌલત છે અને તમે સંવિધાનને ગાળો આપો છો. આ તમામ લોકોને કહેવા માંગુ છું, આ મૂર્ખા લોકો બોલવાવાળા મૂર્ખ છે જેને પોતે સંવિધાન વાંચ્યું નથી. તો પહેલાં તમે સંવિધાન વાંચો અને સુધરી જાઓ. હજી મોકો છે તો રોડ ઉપર પકડી પકડી તમને મારવામાં આવશે.